જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આપણે વાત કરવાની છે આજે સામાજિક કાર્યકર. સવારે ઉઠો એટલે વિડીયો આવી જ જાય, સામાજિક કાર્યકર. હું ભાઈ, આમાં સામાજિક કાર્યકર કેટલા છે ને ખબર નથી પડતી. હવે રાફડો ફાટ્યો, હાવ રાફડો ફાટી ગયો છે. આપણે આ જૂની ચેનલવાળા છે તો આ બેનું નામ આપણે લઈ લઈએ. એક મનસુખભાઈ રાઠોડ, એક વસંતભાઈ ચાવડા. એ તો જો સમાજના કામ કરે જ છે, એનું આપણે નજરી જોયેલ છે કે નો કરે છે, પણ છતાં એ નથી કહેતા કે અમે સામાજિક કાર્યકર. આ બે જણા નથી બોલતા, મનસુખ રાઠોડ, વચન ચાવડા. કોઈ દી કહે હું સામાજિક કાર્યકર? નો કહીએ. એટલે આ બેની વાત તો અલગ જ છે આખી, કારણ કે એ તો સમાજના કામ કરેલ છે એવા આપણે પ્રૂફ સાથે છે આપણી પાસે, કરે છે, બરોબર. એ તો માથે કેરોસીન છાંટવા તૈયાર હોય સમાજ હાટું થઈને, એટલે એ અઘરું છે. છતાં એમ નથી કહેતા એ અમે સામાજિક કાર્યકર. એટલે આ બેની વાત તો એ કદાચ કહે ને તો એનો હક છે. એ આ બે કહે ને કે અમે સામાજિક કાર્યકર તો એનો હક લાગે, પણ છતાંય નથી કહેતા એમ. એ નામ લેમાં જ કહે, મનસુખભાઈ રાઠોડ બોલું છું, ઓલાને ફોન કરી વસંતભાઈ ચાવડા બોલું છું. એટલે આ બેની વાત નથી, પણ રાફડો ફાટ્યો બીજો વાહે. કોણ તક હું સામાજિક કાર્યકર. મને તો નામ લેવું હવે વજન પડે એનું. મેં કોઈ દી નહીં કીધું હોય. જો અમે ઝીણા મોટા કામ ઘણા ના કરી છે, પણ મેં કોઈ દી કીધું એમ નથી કીધું. મેરામણ આહિર એમ જ બોલું છું. સામાજિક કાર્યકર કોઈ દી મેં નહીં કીધું હોય, કોઈ વિડીયો મારે નથી કીધું. પણ આ તો ઉઠો ત્યારે હજી ત્યાં મોઢું ના તો ગમે એને વિડીયો આવે, હું સામાજિક કાર્યકર. ભાઈ, એમ સામાજિક કાર્યકર ન થવાય, એનું બલિદાન દેવું પડે. બલિદાન દીધું હોય ને તો પછી કહેવાય હું સામાજિક કાર્યકર. ન થાય. તમને કોઈને ફોન આવ્યો હોય ને તમે કામ પતાવ્યું એટલે તમે થઈ ગયા એમ. કેટલા વિડીયા આમાં તો મને તો મારે કોઈ નામ નથી લેવું આમાં, છતાં જરૂર પડશે નામ લઈને કહેશું. આપણે કોઈની બીક તો છે જ નહીં, પણ આપણે નામ નથી લેવું. સામાજિક કાર્યકર. ભાઈ, અમુકના મોઢા નથી જોવાય એવા, એ પાછા કે અમે સામાજિક કાર્યકર. મેં કોઈ વિરોધ સારું નથી બનાવ્યો, પણ આ વસ્તુ આ રહેવા દ્યો. જ્યાં તમારો વિડીયો બને હું સામાજિક કાર્યકર. હવે બોલો ને, નામ બોલી નાખો આખું તમારું.
મારા વિડીયોમાં હું એમ કહું મેરામણ આહિર, ક્યાં એક વિડીયો એવો નહીં હોય કે સામાજિક કાર્યકર. ભાઈ સામાજિક કાર્યકર કરતા હોય તો કહેવાનું ન હોય, એ તો પબ્લિક જાહેર કરે, જેને લાભ થયો સમાજ કહે કે ભાઈ અમારો આ કાર્યકર છે. આપણને આપણે મોઢે આપણને આપણા વખાણ કરવાના. બાપ વખાણ દીકરો કર્મી ન કહેવાય, જગત વખાણવું જોઈએ. બાપ વખાણે દીકરો કર્મી ન કહેવાય, જગત વખાણે ને તો એ પછી કર્મી કહેવાય. એટલે આપણને આપણા વખાણ ન કરાય. એનો મતલબ વાત એ જ થાય, સામાજિક કાર્યકર એટલે હું ઊંચો એમ વડો. વડા ભાઈ આપણે થાય નહીં, કોક કરે ને તો થવાય. એટલે આવા વિડીયો તો હું કાયમી જ્યાં વિડીયો ખોલો જ્યાં એનું કંઈક સાંભળો તો હું સામાજિક કાર્યકર. બોલો કેટલાક આમાં સામાજિક કાર્યકર છે, મને તો એ વિચાર થાય છે. બોલો રાવણ મંગાઈ નહોતું કીધું કેટલા રાવણ છે આમાં? હા, રાવણ કેટલા છે? અંગત એમ રાવણની સભામાં કીધું હતું, એમ કીધું હું રાવણ હતા, કેટલા રાવણ છે? એટલે આવા હું એમ વિચાર કરું કે આમ કેટલાક સામાજિક કાર્ય કરવો હોય, 50% જેવું થવા આવ્યું આમાં. જ્યાં આવે તો હું સામાજિક કાર્ય કર. એટલે ભાઈ આ વસ્તુ મને તો બોલવામાં બર પડે છે, એને તો હરમય ન આવે બોલતા, મોટું જ થવું એટલે નાનું રહેવું જ નથી. એટલે આ લોકો તો મનસુખ રાઠોડ, વચન ચાવડા એ તો આંદોલન ઉપર કદાચ ઉતરેલ છે, ઉપવાસ કરેલ છે, છતાં એ બે એમ નથી કહેતા કે અમે સામાજિક કાર્યકર. મેં તો એવું વિડીયો કે નથી સાંભળ્યું આ બેનું. બાકી તો બોલો દાદા વિડીયો ખરા હું સામાજિક કાર્યકર. એટલે આ બધી હરમ રાખવી જોઈએ થોડીક, કે આમ વિડીયામાં બોલતા હરમે ન આવે એને તો મને વિચાર થાય. હું સામાજિક કાર્ય છું પણ મારા ઘરનો છું. ભલે હું કદાચ ઝીણા મોટું કોકનું કામ કરી દેતો હોય, મારાથી થતું હોય એવું કંઈક મદદ કરી દેતો હોય, પણ તો એ આપણે કહેવાનું ન હોય. દાન દીધું હોય ને તો પછી જગજાહેર ન કરવાનું હોય મેં એને દાન દીધું. એ તો એ વાતો થાય તે ખબર પડે કે આ દાન દીધું આને, બીજા નક્કી કરે, આપણે નક્કી કરવાનું ન હોય. પણ હું સામાજિક કાર્યકર છું પણ મારા ઘરનો છું, એમાં હું કરું એ થઈ જાય. હા, એટલે આમાં કોઈનું સમાજનું આપણે કોઈનું અપમાન નથી કરતા, પણ આ તો દરેકની વાત આવી ગયા, કોઈ નામ લઈને નથી કરતા. બસ કે જરૂર પડશે તો મને એમ લાગશે કે આ નામ લીધા છે, હું તો નામે લઈ દઈ. આપણે કોઈથી બીતા નથી.
એ શોખ જ છે. પણ આ બે વસ્તુ, આ વસંત ચાવડા અને મનસુખભાઈ રાઠોડ એમ કે ને સામાજિક કાર્યકર કહીએ તો આપણે હા કહીએ એને કે ભાઈ એને સમાજના કામ કર્યા છે અને હજી કરે છે. પણ આ તો લઈ દઈને બીજા ઉપડી આવેલા હું તકા સામાજિક કાર્યકર, સામાજિક કાર્યકર. બોલો, જો કોઈને કહેવાથી વિડીયો નથી બનાવતા, વળી એમ ન લાગે કે આ વસંત ચાવડાએ મનસુખભાઈ કીધું એટલે વિડીયો બનાવે. નહીં, મુરલીધરના સોગન ખાન કહું કે આપણે કોઈ કીધેલ વિડીયો બનાવતા નથી. મારે અંદરથી એમ થયું કે આ વિડીયો મારે બનાવવો છે એટલે બનાવ્યો છે. અને કોઈનું નામ લઈને હું કહેતો નથી, છતાંય એવું મને લાગશે કે નામ લીધા જેવું છે, આનું બહુ થઈ ગયું તો હું નામ લઈ લઈ, બરાબર? તો આવું ન કરો. હવના ઘરના સામાજિક કાર્યકર રહ્યો, સેવા થાય એટલે કરો, આપણે ના નથી પડતા, પણ કહેવાનું ન હોય મેં સેવા કરી. બે ભજન આવડી ગયા તો કલાકાર ન બની જાય. હો? અમને બેહાડી દો સવાર સુધી, સવાર સુધી ભજન બોલી, છતાંય અમે કંઈ કલાકાર નથી, બરાબર? એટલે બે ભજન આવડી ગયા તો કોઈ કલાકાર ન થઈ જાય. એ તો એનો વિષય હોય. પબ્લિક એને એમ કહે કે હવે કલાકાર છે આ. પોતે પોતે એમ ના કહે કે હું કલાકાર છું, એ પબ્લિક નક્કી કરે કે આ કલાકાર છે. હેમંતભાઈ ચૌહાણને કલાકાર જ કહીએ, કોણ આવે તો કે હેમંતભાઈ ચૌહાણ કલાકારમાં છે. એટલે આવા ઘણા ભજને કોઈ ને કલાકાર એમ જનતા પાડે, આપણેથી ન કહેવાય હું કલાકાર થઈ ગયો. એ પબ્લિક કહે ને કે હવે કલાકાર થયો ત્યારે એમ કહેવાય કે હવે હું કલાકાર થયો. બે ભજન આવડે તો હું કલાકાર નહીં, ન આવડે, ન હાલે. તો હવે મારે લાંબુ કંઈ નથી કહેવું આમાં. એટલે આ સામાજિક કાર્યકરનો રાફડો ફાટ્યો છે, જોજો તમને બીજા ખોલજો. સામાજિક કાર્યકર, સામાજિક કાર્યકર, સામાજિક કાર્યકર, સામાજિક કાર્યકર, કેટલા કાર્યકર છે આમાં? તો હવે જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.